ઈદ ઉલ અઝહા, જેને આપણે સામાન્ય રીતે બકરી ઈદના નામે ઓળખીએ છીએ, તો મારું નામ એમજી ગુજરાતી, જમિયત ઉલમા હિન્દ આણંદ જિલ્લા અને ગુજરાત જમિયત ઉલમા હિન્દમાં પણ હું વાઇસ પ્રેસિડેન્ટ તરીકે સેવા આપું છું. સાથે સાથે આણંદ જિલ્લા જમિયત ઉલમા હિન્દ આણંદ જિલ્લાના સદર છે મુફ્તી ઇલિયાસ સાહેબ મજાહિરી સોજિત્રા, જાવેદભાઈ વોરા જે જનરલ સેક્રેટરી છે જિલ્લાના, તેમજ આણંદ શહેર જમિયત ઉલમાના પ્રમુખ મૌલાના વસીમ સાહેબ, મુફ્તી સલમાન સાહેબ, મૌલાના મુફ્તી શોબાન સાહેબ, ઉમ્મીદ ગ્રુપના સદર જે છે પ્રમુખ રીલુભાઈ ટીકુ કાજલ વગેરે, આમ તમામ તરફથી સંયુક્ત રીતે એક મુસ્લિમ સમાજને, ગુજરાતના મુસ્લિમ સમાજને, ખાસ કરીને આણંદ અને ખેડા જિલ્લાના મુસ્લિમ સમાજને પુરજોશ અને એક આજીજાના દરખાસ્ત સાથે એક અપીલ કરીએ છીએ કે આપણો જે તહેવાર આવી રહ્યો છે બકરી, જેને નામે આપણે ઓળખીએ છીએ, તો આ તહેવારને આપણે હર્ષોલ્લાસથી ઉજવવો જોઈએ, એ જરૂરી છે, આપણો હક પણ છે. પણ શરીયતના આદેશ મુજબ સરકારી કાયદા અને બીજાની તકલીફોને અને એમની દિલશીકની ન થાય એ ખ્યાલ રાખવો પણ ખૂબ જરૂરી છે. એ ઇસ્લામી અખલાક છે. ગુજરાતમાં ગાય કે તેની નસલની કુરબાની આપવી કાનૂની અને ફોજદારી ગુનો બને છે. માટે ગાય કે તેની નસલની કુરબાની આપવાનો જરા બરાબર પ્રયત્ન ન કરે, બલકે ખ્યાલ બી ન કરે. આમ કરવાથી કાનૂનના તો ગુનેગાર બનીએ છીએ, સાથે સાથે આ કૃત્યથી સમાજ, કોમ, મિલ્લત પણ મુશ્કેલીમાં મુકાય છે. આવું કામ મહેરબાની કરીને આજીજાના દરખાસ્ત છે, વિનંતી છે, કોઈ કરશો નહીં. કુરબાનીના બીજા જાનવરો જાહેરમાં એના લઈને ફરવું નહીં, વોટ્સઅપ પર કે ફેસબુક પર એના ફોટા ના મૂકવા. કુરબાની ઘરની અંદર કે વાડામાં કરવું, ચારે બાજુ પડદો લગાવવો, જાહેરમાં કુરબાની કરવી નહીં. હોજરી કે આંતરડા કે એના જે હડ્ડી કે એવું જે કંઈ વસ્તુ હોય જે નકામી છે, જેને આપણે ખાવામાં ઉપયોગમાં નથી લેતા, એને જાહેરમાં ન નાખે, બલકે ખાનગી જગ્યા અથવા નગરપાલિકાનો આભાર કે એ લોકો દર ઈદે વ્યવસ્થા સારી કરતા હોય છે, એના જે ડબ્બાઓ કે ગાડીઓ કે ટ્રેક્ટરો મૂકતા હોય છે, તો એની મે બી બહુ સફાઈપૂર્વક અને વ્યવસ્થિત રીતે એનો વ્યવસ્થા મુજબ એનો નિકાલ લાવવો જોઈએ. અથવા તો એવું કંઈ ન કરી શકતા હોય તો એક ઊંડો ખાડો કરી અને તેમાં મીઠું કે એવું નાખી તેને દફન કરવું. યાદ રહે, પાકી સાફી એ અડધું ઈમાન છે. બીજાને નાહકની તકલીફ આપવી એ હરામ છે. આ વાતનો ખ્યાલ રાખવો. આ બધી બાબતોની તકેદારી રાખવા અમે જાહેર અપીલ કરીએ છીએ. આપણે આપણો તહેવાર મનાવવો એ આપણો બંધારણીય હક છે, પરંતુ કાયદા કાનૂનનું સન્માન કરવું, એના પર અમલ કરવો એ પણ આપણી નૈતિક ફરજ છે. તેમજ અન્ય કોઈનું દિલ દુખાવો, તકલીફ આપવી શરીયતમાં તો જાયઝ છે જ નહીં, બલકે ગુનાનું કામ છે, તેનો ખાસ ખ્યાલ રાખવો. તેમજ કુરબાનીના જાનવરો આપણે જે બહારથી લાવીએ છીએ, ગામડાઓમાંથી લાવીએ છીએ, તો લાવવા માટે એમાં પણ કાયદા અને નીતિ નિયમોનું પૂર્ણપણે પાલન કરવામાં આવે. જે વાહનો લાવવામાં આવે છે તે વાહનનું પરમિટ, વાહનના કાગળો, ડ્રાઈવરનું લાયસન્સ, જેની પાસેથી જાનવર ખરીદ્યું હોય તેનું નામ, સરનામું, મોબાઈલ નંબર, વેચાણનું લખાણ વગેરે પણ સાથે રાખવામાં આવે. તેમજ વાહનમાં એક કે બે કે ત્રણ જાનવરથી વધારે ભરવામાં ના આવે. જેવું વાહન હોય એ પ્રમાણે જાનવરો ભરવામાં આવે. ના એવું ના થાય કે જાનવર વાહન નાનું હોય ને ખીચોખીચ જાનવરો ભરી દે તો એ બી એક જાનવરો પર અત્યાચાર ગણવામાં આવશે. એમાં બી ઘાસચારો અને પાણીની બી વ્યવસ્થા કરવામાં આવે અને એ વાહનની અંદર જ બધું કરવામાં આવે. આ બધી બાબતોનો ખ્યાલ રાખી અને જાનવરોનું પરિવહન કરે, નહીં તો આપણે જો આવું કામ ખોટું કરીશું તો કાયદો કાયદાનું કામ કરશે. માટે ફરી એક વખત આપ સૌને ઈદ ઉલ અઝહા, બકરા ઈદની ઈદ મુબારકબાદી પાઠવું છું. પણ આ બધી બાબતોનો ખ્યાલ રાખશો તેવી મારી તમામ સમાજને, તમામ મુસ્લિમ સમાજને મારી પુરજોશ અપીલ છે. જઝાકલ્લાહ.